ખાનૌરી બોર્ડર પર ચાલી રહેલા ખેડૂત આંદોલન દરમિયાન ખેડૂત નેતા જગજીતસિંહ ડલ્લેવાલે એમએસપી, ન્યૂનતમ સમર્થન કિંમત માટે ગેરંટી કાયદાની માંગને ફરીથી દોહરાવી. જગજીતસિંહ ડલ્લેવાલે એ જણાવ્યું કે એમએસપી ગેરંટી કાયદા સિવાય કોઈ બીજું સમાધાન દેખાતું નથી. ખેડૂતોએ સરકારને એમએસપી માટે કાયદાકીય ગેરંટી આપવાની માંગ કરી છે, જેથી તેમની પાકની યોગ્ય કિંમત સુનિશ્ચિત થઈ શકે. જગજીતસિંહ ડલ્લેવાલે વધુમાં જણાવ્યું કે સરકાર સાથેની અનેક વાર્તાલાપ છતાં એમએસપી ગેરંટી કાયદા અંગે કોઈ ઠોસ નિર્ણય લેવામાં આવ્યો નથી. તેમણે સરકારને આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવા અને ખેડૂતોની માંગોને માન્યતા આપવા માટે અપીલ કરી છે. તેમના અનુસાર એમએસપી ગેરંટી કાયદો ખેડૂતોના આર્થિક હિતોને સુરક્ષિત કરવા માટે જરૂરી છે. ખેડૂત આંદોલનકારીઓએ ખાનૌરી બોર્ડર પર તેમના વિરોધ પ્રદર્શનને જારી રાખ્યું છે, જ્યાં તેઓ એમએસપી ગેરંટી કાયદા માટે સરકાર પર દબાણ વધાર્યું છે. તેઓએ જણાવ્યું છે કે જો તેમની માંગો પૂરી નહીં થાય તો તેઓ તેમના આંદોલનને વધુ તીવ્ર બનાવશે. આંદોલનકારીઓએ શાંતિપૂર્ણ અને લોકશાહી માર્ગો દ્વારા તેમના હક્કોની લડત લડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. સરકાર તરફથી એમએસપી ગેરંટી કાયદા અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તેમ છતાં ખેડૂત નેતાઓએ સરકારને આ મુદ્દે તાત્કાલિક અને સકારાત્મક પગલાં લેવા માટે અપીલ કરી છે, જેથી ખેડૂતોના હિતો સુરક્ષિત થઈ શકે અને દેશના કૃષિ ક્ષેત્રમાં સ્થિરતા આવી શકે.